11 સેન્ટીમીટર વ્યાસના ઓબ્જેક્ટિવવાળા ટેલિસ્કોપની અસરકારક મોટવણી શોધો. આંખની વિભેદન શક્તિ 2 મિનિટ અને પ્રકાશની તરંગ લંબાઈ 5500 એંગસ્ટ્રોમ લો. ટેલિસ્કોપની કોણીય વિભેદન એ જોઈએ અને હું ડી થીટા કહું તો ડી થીટા બરાબર 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી. 1.22 લેમડા જે છે એ 5500 એંગસ્ટ્રોમ છે, તો 5500 ગુણ્યા 10ની -10 ઘાતના છેદમાં કેપિટલ ડી, એનો વ્યાસ 11 સેન્ટીમીટર એટલે 11 ગુણ્યા 10ની -2 ઘાત. સાદુરૂપ આપતા 6.1 ગુણ્યા 10ની -6 ઘાત રેડિયન આપણને ટેલિસ્કોપની કોણીય વિભેદન મળે છે. હવે આપણે આંખનું કોણીય વિભેદન જે છે એ આપણને 2 મિનિટ આપેલું છે, તો આંખનું કોણીય વિભેદન જો 60 મિનિટ હશે તો 1 ડિગ્રી, તો 2 મિનિટ હશે તો કેટલી ડિગ્રી? તો 2ના છેદમાં 60 ડિગ્રી થયું. હવે આ જે ડિગ્રી છે એને મારે રેડિયનમાં ફેરવવું હોય તો પાઈના છેદમાં 180 વડે ગુણવાનું, એટલે કે 2ના છેદમાં 60 ગુણ્યા પાઈના છેદમાં 180 બરાબર 2 ગુણ્યા 3.14ના છેદમાં 60 ગુણ્યા 180. સાદુરૂપ આપતા આપણને આંખનું કોણીય વિભેદન, જેને હું ડી થીટા ડેશ કહું, એ 5.815 ગુણ્યા 10ની -4 ઘાત રેડિયન જેટલું મળે છે. અસરકારક મોટવણી એમ બરાબર, એમ જે છે એ મોટવણી દર્શાવે છે, કેપિટલ ડી ના છેદમાં સ્મોલ ડી, જ્યાં કેપિટલ ડી જે છે એ ઓબ્જેક્ટિવનો વ્યાસ દર્શાવે છે અને સ્મોલ ડી જે છે એ આઈપીસનો વ્યાસ દર્શાવે છે. આથી અહીં આપણને કેપિટલ એમ મોટવણી એ ડી થીટા ડેશના જે છેદમાં D theta, D theta dash 5.815 ગુણ્યા 10ની -4 ઘાત ના છેદમાં ડી થીટા જે આપણે શોધ્યા 6.1 ગુણ્યા 10ની -6 ઘાત, તો 6.1 ગુણ્યા 10ની -6 ઘાત. પરિણામે આપણને મળતી મોટવણી એમ જે છે એ 95.3 જેટલી મળે છે. સાબિત કરો કે જ્યારે અધ્રુવીભૂત પ્રકાશ પોલરાઇઝરમાંથી પસાર થાય ત્યારે નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા આપાત પ્રકાશની તીવ્રતા કરતા બરાબર અડધી હોય છે. અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર પ્રકાશ સદિશો દગક સાથે થીટા જેટલો ખૂણો બનાવે છે.
માલસના નિયમ અનુસાર નિર્ગમન પામતા પ્રકાશ તીવ્ર સદિશોની જે તીવ્રતા છે એ તીવ્રતા આઈ બરાબર I0 cos square theta મળે છે. અહીં જે I0 છે એ આપાત અધ્રુવીભૂત પ્રકાશની તીવ્રતા દર્શાવે છે. અધ્રુવીભૂત પ્રકાશમાં ઈ સદિશો પ્રસરણની દિશાને લંબ એવા સમતલમાં બધી જ દિશામાં અસ્તવ્યસ્ત દોલનો કરતા હોય છે, જે અહીંયા ઘડી દર્શાવેલા છે. જ્યારે આ સદિશોને ટુર્મલિન પ્લેટ પર આપાત કરવામાં આવે છે ત્યારે ફક્ત લંબ ટુર્મલિન પ્લેટોને સમાંતર સદિશો તેમાંથી પસાર થાય છે, જ્યારે લંબ સદિશોનું ટુર્મલિન પ્લેટ દ્વારા શોષણ થાય છે. અહીં થીટા જે છે એ 0 થી 2 પાઈની વચ્ચેનું દરેક મૂલ્ય શક્ય બને છે કે આ થીટા કેટલું છે આપણને ખબર નથી. આથી આ જે પ્રકાશ છે તેની સરેરાશ તીવ્રતા લઉં તો વી એવરેજ, તો એટલે કે આઈ એવરેજ તીવ્રતા જે છે એને આઈ વડે દર્શાવીએ એટલે આઈ એવરેજ બરાબર એને આ રીતે દર્શાવાય, બરાબર અહીં આઈ બરાબર I0 cos square theta છે. આથી અહીં I0 cos square theta, આથી I0 cos square થીટાની સરેરાશ કિંમત જે છે એ લઈએ તો I0 theta 0 થી 2 પાઈમાં ગમે તે હોઈ શકે. જેમ આપણે આવર્તકાળ માટે લેતા હતા તો 0 ટુ ટી, આગળ 1 બાય ટી લખતા હતા, એ જ રીતે અહીં 0 થી 2 પાઈ ના આગળ અહીંયા ઘડી 1ના છેદમાં 2 pi cos square theta d theta. આથી I0 ના છેદમાં 2 પાઈ 0 થી 2 pi cos square theta એટલે 1 plus cos 2 theta by 2 d theta થશે. આથી I0, આ બે ને બહાર કાઢીએ તો બે દુ ચાર, એટલે કે 4 પાઈ. અહીંયા ઘડી એક દૂતીયાંશ હતું, એમાંથી બે બહાર જતા એટલે એક બચ્યો છેદમાં, એટલે એનું સંકલન theta, lower limit 0, upper limit 2 pi, વત્તા કોસ થીટાનું સંકલન સાઇન થીટા, પણ અહીંયા કોસ ટુ થીટા હોવાથી સાઇન ટુ થીટા. થીટાની જોડે બે ગુણાયેલો છે, સંકલનમાં જે ગુણાયેલું હોય એને છેદમાં લખવામાં આવે છે, એટલે છેદમાં બે, 0 થી 2 પાઈ આ રીતે મળે. આથી I0 ના છેદમાં 4 pi 2 pi minus 0 વત્તા Sine 2 pi બી 0, સાઇન 0 પણ 0, એટલે અહીંયા તો 0 જ આવવાનું છે. પરિણામે મળતી જે તીવ્રતા છે એ I0 ના છેદમાં 4 પાઈ ગુણ્યા 2 પાઈ, પાઈ પાઈ કેન્સલ, છેદમાં આવશે 2, એટલે કે I0 ના છેદમાં 2, જેને એક દૂતીયાંશ I0 પણ લખી શકાય છે. આમ સાબિત થાય છે કે તેની અધ્રુવીભૂત પ્રકાશની જે તીવ્રતા છે તેનાથી અડધી હોય છે. તલધ્રુવીભૂત પ્રકાશ ટુર્મલિન પ્લેટ પર લંબરૂપે આપાત થાય છે. તેના ઈ સદિશો પ્લેટની દગક્ષ સાથે થીટા ખૂણો બનાવે છે. તો પ્રારંભિક અને અંતિમ ઈ સદિશો વચ્ચે પ્રતિશત તફાવત શોધો. અહીં માલસનો નિયમ આઈ બરાબર I0 cos square theta. આથી આઈ ના છેદમાં I0 આપણને કોસ સ્ક્વેર થીટા મળશે. અહીં થીટા બરાબર આપણને 60 ડિગ્રીનો ખૂણો આપેલો છે. આથી કોસ સ્ક્વેર 60, કોસ સ્ક્વેર 60, કોસ 60 એક દૂતીયાંશ, એટલે કે એક દૂતીયાંશનો વર્ગ. પરિણામે આઈ ના છેદમાં I0 બરાબર એક ચતુર્થાંશ આપણને મળે છે. આપણે જાણીએ છીએ કે તીવ્રતા જે છે એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે. પરિણામે આઈ ચલે છે આઈ ઈ સ્ક્વેર, એ જ રીતે I0 ચલે છે ઈ ઝીરો નો વર્ગ. આથી આઈ ના છેદમાં I0 બરાબર ઈ સ્ક્વેર ના છેદમાં ઈ ઝીરો નો સ્ક્વેર બરાબર એક ચતુર્થાંશ. અહીંયા આ પદ માટે બંને બાજુ વર્ગમૂળ લેતા ઈ સ્ક્વેર ના છેદમાં ઈ ઝીરો સ્ક્વેર હોવાથી ઈ ના છેદમાં ઈ ઝીરો બરાબર એક દૂતીયાંશ આપણને મળે છે. આથી ઈ ઓછા ઈ ઝીરો નું મૂલ્ય, પણ એ મૂલ્ય ધન લેવાનું, એના છેદમાં ઈ ઝીરો. એ જ રીતે અહીંયા એકના છેદમાં બે છે તો એક ઓછા બે ના છેદમાં બે. પરિણામે ઈ માઇનસ ઈ ઝીરો ના છેદમાં ઈ ઝીરો, એટલે કે વિદ્યુત ક્ષેત્ર જે છે અહીંયા કંપ વિસ્તાર વડે દર્શાવવામાં આવે છે ઈ, તો કંપ વિસ્તાર જે છે એનો અહીંયા ફેરફાર દર્શાવેલો છે, એટલે કે કંપ વિસ્તારનો ફેરફાર છેદમાં એનો I0, એટલે કે પહેલા જે કંપ વિસ્તાર હતો ઈ ઝીરો એ, એટલે એ ફેરફાર આપણને એક દૂતીયાંશ જેટલો મળે છે. હવે આપણને અહીં પ્રતિશત તફાવત શોધવાનો કીધો છે. ત્યાં તફાવત તો શોધ્યો, પણ પ્રતિશત તફાવત હોવાથી ડેલ્ટા ઈ જે છે એને ટકામાં શોધવાના છે, એટલે કે ડેલ્ટા ઈ ના છેદમાં ઈ ઝીરો ગુણ્યા 100 કરવું પડે. અહીંયા ખાલી એક દૂતીયાંશ હતું, એના ગુણ્યા 100, એક દૂતીયાંશ એટલે 0.5 ગુણ્યા 100, એટલે આપણને 50% પ્રતિશત ફેરફાર મળે છે. પાણીમાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ડુબાડેલી ગ્લાસ પ્લેટ પર આપાત થાય છે. જ્યારે આપાત કોણ 51 ડિગ્રીનો બને છે ત્યારે પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલધ્રુવીભૂત બને છે. તો કાચનો વક્રીભવનાંક શોધો. પાણીનો વક્રીભવનાંક 1.33.
અહીં આપણને આપાત કોણ જે છે એ 51 ડિગ્રીનો આપેલો છે. હવે સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થાય તો અહીં આપણે જાણીએ છીએ કે ધ્રુવીભવનની ઘટનામાં આપણે જોયું હતું કે આપાત કોણ જે છે એ ધ્રુવીભવન કોણ જેટલો થાય ત્યારે એ તલ સંપૂર્ણપણે તલ ધ્રુવીભૂત બને, એટલે કે પરાવર્તનથી થતા ધ્રુવીભવનની અંદર આપણે જોયું હતું. આથી આપાત કોણ ધ્રુવીભવન કોણ જેટલો, એટલે 51 ડિગ્રી છે એ ધ્રુવીભવન કોણ, જેને થીટા પી વડે દર્શાવવામાં આવે છે. આપાત કોણે પરાવર્તિત થતું કિરણ જે છે એ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત હોવાથી પૃષ્ઠના નિયમ મુજબ અહીંયા જે કાચનો વક્રી ભવનાંક છે, જે ગ્લાસ આપણને આપ્યો છે, તે એન ડેશ બરાબર ટેન થીટા પી. આથી ટેન 51 ડિગ્રી જે છે એ આપણને 1.235 મળે છે. આથી ગ્લાસનો વક્રી ભવનાંક 1.205. હવે એન ડેશ બરાબર કાચનો વક્રી ભવનાંક છેદમાં પાણીનો વક્રી ભવનાંક. પાણીની સાપેક્ષે હોવાથી આ રીતે લખી શકાય. કાચનો વક્રી ભવનાંક છે એને એનજી કહું અને પાણીનો જે વક્રી ભવનાંક છે એન ડબલ્યુ કહું. આથી એન ડેશ બરાબર એનજી ના છેદમાં એન ડબલ્યુ આપણને મળે છે. પરિણામે ગ્લાસનો વક્રી ભવનાંક એનજી બરાબર એન ડેશ ગુણ્યા એન ડબલ્યુ. અહીંયાથી આપણે શોધ્યું એન ડેશ એ કાચનો પાણીની સાપેક્ષે વક્રીભવનાંક દર્શાવે છે. આથી ગ્લાસનો વક્રીભવનાંક એનજી બરાબર એન ડેશ આપણને મળ્યું હતું 1.235 ગુણ્યા પાણીનો વક્રીભવનાંક 1.33 આપેલો હોવાથી ગુણ્યા 1.33 કર્યું. પરિણામે ગ્લાસનો વક્રીભવનાંક એનજી એ 1.64 આપણને મળે છે. ડી પહોળાઈની એક સ્લીટને સફેદ પ્રકાશથી પ્રકાશિત કરવામાં આવે છે. ડી ના કયા મૂલ્ય માટે લેમ્બડા આર જે છે એ 6500 એંગસ્ટ્રોમ ધરાવતા રાતા પ્રકાશ માટેનું પ્રથમ ન્યૂનતમ થીટા બરાબર 15 ડિગ્રીના કોણે મળે છે? તો આ જ બિંદુએ લેમ્બડા વી બરાબર 4333 એંગસ્ટ્રોમ ધરાવતા જાંબલી રંગ માટે શું પરિસ્થિતિ હશે? સાઇન 15 ડિગ્રી બરાબર 0.2588. વિવર્તન ઘટના દરેક તરંગ લંબાઈ માટે જુદી જુદા પ્રમાણમાં અનુભવાય છે. આથી રાતા પ્રકાશ માટે અહીંયા પ્રથમ ન્યૂનતમ, તો ડી સાઇન થીટા બરાબર એન લેમ્બડા ના પ્રથમ ન્યૂનતમ હોવાથી એન બરાબર 1. આથી ડી સાઇન થીટા બરાબર એન લેમ્બડા, પણ અહીંયા ઘડી રાતો પ્રકાશ છે તો પહેલા રાતા પ્રકાશ માટે તો ડી ને સૂત્રનો કર્તા બનાવો, એન લેમડા આર રાતા પ્રકાશ માટે ના છેદમાં સાઇન થીટા. એન એક છે રાતા પ્રકાશ માટે, અહીંયા લેમડા આર આપણને આપેલું છે 6500 એંગસ્ટ્રોમ, એટલે 6500 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત મીટર ના છેદમાં સાઇન ખૂણો છે 15 ડિગ્રી, તો સાઇન 15. આથી જે ડી આપણને મળે છે ઉદ્ગમ વચ્ચેનું અંતર એ 6.5 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાતના છેદમાં 0.2588 બરાબર સાદુરૂપ આપતા 2.512 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર જેટલું આપણને મળે છે. હવે એને કીધું છે જાંબલી પ્રકાશ, જાંબલી પ્રકાશ માટે. આથી જાંબલી પ્રકાશ માટે ડી સાઇન થીટા બરાબર એન ડેશ લેમડા. આથી એન ડેશ બરાબર અહીંયા ઘડી આપણને એને જણાવ્યું છે કે આ જ બિંદુએ આ જે છે લેમડા વી એટલે કે જાંબલી પ્રકાશ માટે એ મળે છે, એટલે કે ડી જે છે એનું અંતર તો સરખું જ રહેવાનું છે, પણ એ કયા ક્રમનું મળે છે એટલે કે એન ડેશ શોધવાનું છે. તો એન ડેશ બરાબર ડી સાઇન થીટા. હવે જાંબલી પ્રકાશ માટે હોવાથી મેં લેમડા વી મૂક્યું. ડી આપણને મળ્યું કે 2.512 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત, ખૂણો પણ સરખો છે એટલે કે સાઇન 15 ડિગ્રીના છેદમાં જાંબલી પ્રકાશની તરંગ લંબાઈ 4333 એંગસ્ટ્રોમ ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત એંગસ્ટ્રોમ. એટલે આથી જે એન ડેશ છે એ સાદુરૂપ આપતા 1.50 આપણને મળે છે. પરંતુ ન્યૂનતમ અનુભવવા માટેનું જે આ સમીકરણ છે, આ સમીકરણની અંદર એન ડેશનું મૂલ્ય પૂર્ણાંક સંખ્યા હોવું જોઈએ, પહેલી, બીજી, ત્રીજી એ રીતે પૂર્ણાંક સંખ્યા હોવું જોઈએ, પણ આ જે છે એ પૂર્ણાંક સંખ્યા નથી, આથી અહીં ન્યૂનતમ મળતું નથી. તો હવે આપણે ન્યૂનતમ માટેની શરત પળાતી ન હોવાથી અધિકતમ માટેની શરત ચકાસીએ. તો એની માટે છે કે ડી સાઇન થીટા બરાબર 2n plus 1 lambda by 2, પણ અહીંયા લેમડા વી લખીશું જાંબલી પ્રકાશ માટે. પરિણામે 2n plus 1 બરાબર 2d sign થીટાના છેદમાં લેમડા વી આપણને મળશે. હું અહીંયા એન ને જે સૂત્રનો કર્તા બનાવી દઉં તો અહીંયા માઇનસ એક બે જે છે એ બધાના છેદમાં જશે, તો એન બરાબર 2d sign થીટાના છેદમાં લેમડા વી, આ બે ગુણાયેલા છે આના છેદમાં ઓછા એક થઈ જશે એટલે એક દૂતીયાંશ બે બે કેન્સલ થશે. પરિણામે ડી સાઇન થીટાના છેદમાં લેમડા વી, ડી સાઇન થીટાના છેદમાં લેમડા વી ની કિંમત છે 1.5.
આથી અહીંયા 1.5 માઇનસ એક દૂતીયાંશ એટલે 0.5, આથી 1 મળે છે એનની કિંમત. અહીં આપણને એનની કિંમત જે છે એ ધન મળે છે, એટલે મીન્સ 1 મળે છે, જે પૂર્ણાંક સંખ્યા દર્શાવે છે. અને અહીં પૂર્ણાંક સંખ્યા મળતી હોવાથી એનની કિંમત આપણે કહી શકીએ કે જાંબલી રંગ માટે અહીં પ્રથમ અધિકતમ જોવા મળે છે.